નવ લાખે ચડિયા યાદા જડિયા માત સમરિયા આવે સમય માં તૈસી વાલે કરદુ જાલે બેઠી ભાલે નવ ઘણને સાયર જડ. નવ લાખે ચડિયા જાડા જડિયા માત સમરિયા આવે સમય માં. આ છંદ છે ને ગાય નખાય પણ સમજવામાં બહુ સમય લાગે, અને તમે તો દુહા છંદને જાણો છો. અને અમારો ચારણ સમાજ છે, અમારા યજમાનો. એક વાત છે જુલભાઈ, કોઈ પણ સ્ટેજ ઉપર, વ્યાસપીઠ ઉપર શિવપુરાણ.